જીસીઈઆરટી તથા પ્રાથમિક શિક્ષણ નિયામક દ્વારા ગત તારીખ સોળ માર્ચના પત્રથી રાજ્યની પ્રાથમિક શાળાઓમાં ધોરણ ત્રણથી લઈને ધોરણ આઠના દ્વિતીય સત્રની પરીક્ષા કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો હતો, જે મુજબ આઠ એપ્રિલથી તારીખ ઓગણત્રીસ એપ્રિલ સુધી લેવાનાર પરીક્ષાનો આ કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. જોકે દરરોજ પરીક્ષા શરૂ થવાનો સમય ખૂબ જ વહેલો એટલે કે સવારના સાત ને પંદરનો હતો. રાજ્યના અંતરિયાળ વિસ્તારના ગામડાના વાડી વિસ્તારમાંથી આવતા બાળકોને આટલા વહેલા શાળાએ આવી ન શકે તે માટે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા પરીક્ષા પરીક્ષાના સમયમાં ફેરફાર કરવાની રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતના પગલે પગલે ચૂંટણી પંચ તથા શિક્ષણ સચિવની અનુમતિથી પ્રાથમિક શિક્ષણ નિયામક દ્વારા નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. આ પરિપત્ર મુજબ હવે તારીખ આઠમી એપ્રિલથી તારીખ ત્રણ મે સુધીનો નવો પરિપત્ર જારી કરીને નવો પરીક્ષા કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. પરીક્ષા શરૂ થવાનો સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. હવે દરરોજ સવારે સાત ને પંદરને બદલે આઠ વાગ્યે પરીક્ષા શરૂ થશે અને પ્રથમ પેપર શરૂ થશે. જોકે માત્ર સમય બદલવાની માંગ સાથે આખો પરીક્ષા કાર્યક્રમ બદલી પચીસ દિવસનો કાર્યક્રમ કરી નાખવા સામે શિક્ષકોમાં ગણગણાટ ફેલાયો છે. ખાસ કરીને ધોરણ ત્રણથી ધોરણ ચારના શિક્ષકો વેકેશન પડવાના અંતિમ દિવસોમાં પેપર ચકાસીને ઓનલાઈન એન્ટ્રી તથા પરિણામ ક્યારે આપી શકશે તે પ્રશ્નાર્થ સર્જાયો છે.